હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈએ જે LRD લોકરક્ષકની ભરતી પ્રક્રિયાના નવા નિયમો બહાર પડેલા છે તેના વિશે માહિતી મેળવીએ, જે કેટલાય ઉમેદવારોને બેસબરીથી ઇંતજાર હતો. તો ચાલો આપણે જોઈએ, માહિતી મેળવીએ શું નવા નિયમો આવેલા છે. તો જો લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થયેલો છે, તો આપણે માહિતી મેળવીએ. લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયમ નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવામાં આપવાના રહેશે નહીં. એટલે હવે દોડ જે પહેલાં માર્ક ગણાતા તે હવે ગુણ એના ગણાશે નહીં, ખાલી તે સમયમાં પૂરી કરવાની રહેશે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. એટલે શારીરિક કસોટીમાં પાસ થયેલા બધા જ હવે એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. સો ગુણની એમસીક્યુ ટેસ્ટને બદલે હવે બસો ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે. પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત. રાષ્ટ્રીય કક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી પાસમાંથી કરેલ કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. એટલે કે જો આમાં કોઈ યુનિવર્સિટીમાંથી કોર્સ કરેલો હોય તો તેને ગુણ વધારામાં વધારે આપવામાં આવશે. આગળ માહિતી મળી. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતી પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. જે અંતર્ગત અગાઉની લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા. તેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાને લેવામાં આવતું હતું, જે હવે રદ કરવામાં આવ્યું છે. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઈ રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં અને શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારની બે કલાકની અને સો ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી. તેના બદલે હવે બસો ગુણનું ત્રણ કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક કલાક જ પેપર લેવામાં આવશે. સોરી, એક કલાકની ત્રણ કલાકનું ઓબ્જેક્ટિવનું એક એક જ પેપર લેવામાં આવશે. આમ પેપર ભાગ એ અને પેપર અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે. જૂના પરીક્ષા નિયમોના વિષયો પૈકી psychology, sociology, I P C, C R P, એવિડન્સ એક્ટ જેવા વિષયો રદ કરીને નીચે મુજબના વિષયો રાખવામાં આવ્યા છે. તો હવે જો આ પ્રમાણેના એના વિષયો છે. તો જો આ પ્રમાણે બે ભાગમાં છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં છે રિઝનિંગ, ગુજરાતી લેંગ્વેજ અને મેથ્સને લગતા પ્રશ્નો અને પાર્ટ બીમાં છે બંધારણ, current affairs, science, technology, general knowledge, history, culture, geographic અને ભારત અને ગુજરાતનું. પાર્ટ બી છે એકસો વીસ માર્કનું, તેમાં પણ ચાલીસ પર પર્સન્ટ માર્ક લેવાના રહેશે. ટોટલ બસો માર્કનું પેપર આ રીતે થશે. તો આ રીતે LRD લોકરક્ષકની ભરતીમાં ફેરફારો કરવામાં આવેલ છે આ પેપર સ્ટામાં પેપરમાં અને એની ફિઝિકલ ટેસ્ટમાં પણ. તો આ માહિતી તમારા જે પણ વિદ્યાર્થી મિત્રો હોય, ફેમિલી સર્કલમાં હોય, જે આ પરીક્ષાની તૈયારી કરતા હોય પોલીસમાં જવા માટેની, તો તેમને આપણો આ વીડિયો જરૂર ફોરવર્ડ કરશો, જેથી તેમને પણ આવનારી ભરતીની માહિતી મળતી રહે અને તેની તૈયારીમાં તેને ફાયદો થાય. તો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.